નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત રાજ્યના લાખો સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે વધુ એક મહત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આખરે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરતો પરિપત્ર જાહેર કર્યો છે. આ લાભ છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓને મળવાપાત્ર રહેશે. મોંઘવારી ભથ્થામાં લગભગ 7%નો વધારો જાહેર કર્યો છે. વિગતવાર જોઈએ તો છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 7%નો વધારો જાહેર કરાયો છે. નાણાં વિભાગનો સત્તાવાર પરિપત્ર પણ જાહેર કરી દેવાયો છે. ગુજરાત સરકારે કર્મચારીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 7%નો વધારો કરાયો છે અને 5 મહિનાની જે તફાવતની રકમ છે તે ડિસેમ્બરના પગાર સાથે જાન્યુઆરી મહિનામાં ચૂકવવામાં આવશે. જે નિર્ણયને લઈ નાણાં વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો છે. પરિપત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે નાણાં વિભાગના તારીખ 4/7/2024ના સરકારી ઠરાવથી છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને તારીખ 1/1/2024ની અસરથી 239% મુજબ મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે તેમ ઠરાવવામાં આવેલ છે. ઉક્ત વિચારણા બાદ રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનરોના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાના માસિક દરમાં તારીખ 1/7/2024થી નીચે મુજબ વધારો કરીને ચૂકવવાનું નક્કી કરેલ છે. કર્મચારીઓના કિસ્સામાં ડિસેમ્બર 2024 માસથી 246% મુજબનો મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે તથા સૂચિત મોંઘવારી ભથ્થાના જુલાઈ 2024થી નવેમ્બર 2024 મહિના સુધીના કુલ 5 માસના તફાવતની રકમ ડિસેમ્બર માસના પગાર સાથે પેડ ઇન જાન્યુઆરી 2025માં ચૂકવવાની રહેશે. બિનસરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. વધુમાં પરિપત્રમાં જણાવાયું છે કે રાજ્ય સરકાર હેઠળના પેન્શનરોના કિસ્સામાં જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધીના કુલ 5 મહિનાના સમયગાળાની મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની રકમ રોકડમાં ઉપર જણાવ્યા મુજબ ચૂકવવાની રહેશે. મોંઘવારી ભથ્થામાં 50 પૈસા અને તેના કરતાં વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને 50 પૈસા કરતાં ઓછી રકમને ગણતરીમાં લેવામાં આવશે નહીં. આ હુકમો જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ, પંચાયત કર્મચારીઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી, વર્ગ સહાયક, અનુદાન લેતી બિન સરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર જે કર્મચારીઓ ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2009 હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવતા હોય તેઓને આ ઠરાવની જોગવાઈ મુજબ વધારો મળવાપાત્ર રહેશે.
પ્રસ્તુત ઠરાવનો લાભ ઉચિત ફેરફારો સાથે પ્રાથમિક શિક્ષકો અને પંચાયતમાં પ્રતિનિયુક્તિ ઉપરના અથવા બદલી પામેલ વ્યક્તિઓને તેમજ કામ પૂરતા મહેકમના કર્મચારીઓને આપવામાં આવશે. તે જ પ્રમાણે પંચાયતો, સ્થાનિક સંસ્થાઓ અને નગરપાલિકાઓએ તેમના કર્મચારીઓને મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના કારણે અને બિન સરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકો તેમજ તે જ પ્રમાણે સહાયક અનુદાન લેતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતું ખર્ચ આ હુકમોમાં નિયત કર્યા પ્રમાણે વિનિયમિત કરવામાં આવશે. આ હુકમોને કારણે થતું ખર્ચ એ શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમક્ષ કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ના થવો જોઈએ. ધન્યવાદ.